ભારત માતનો સરદાર વલ્લભ આપણો. સાબરમતીના સંતનો સાચો હતો એ સારથી, હિન્દનો એ લોહ પુરુષ સરદાર વલ્લભ આપણો. બોરસદનો બેરિસ્ટર ને સેનાની સંગ્રામનો, શિલ્પી નવ ભારત તણો સરદાર વલ્લભ આપણો. બ્રિટિશ હકુમત હાંકનારને હજારો વંદન હજો, ભારતનો બળવીર સરદાર વલ્લભ આપણો.
સાથે વિદ્યાર્થી મિત્રો પણ સભાની અંદર પોતપોતાનું સ્થાન ગ્રહણ કરશે. આપણે સર્વપ્રથમ અહીંયા આગળ સરદાર વલ્લભભાઈ પટેલ એમની વાણી, જેમના એ વાણીના એક એક શબ્દની અંદર દેશની આઝાદી છુપાયેલી હતી, જેમના શ્વાસોની અંદર આઝાદી. સ્વામી સાથે અમારે સરપંચ સાહેબ આવશે, શ્રી શ્રી અમારે શ્રી વલ્લભ સ્વામી આવશે, પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિઓમ પ્રકાશ સ્વામી, પૂજ્ય મુનિ વલ્લભ સ્વામી. અને આપણું માત્ર આપણું માથું માત્ર સર્જનહારને નમે, બીજે કોઈને ન નમે. કોઈ પૂજનની અંદર બોલાવીએ. બોલો લક્ષ્મી નારાયણ દેવ.
દેવાનાક્ષુરા શિરપિનો નિવર્તતામ દેવાનાં સખ્યમુપ दिवापयन् देवान आयुः प्रतिरन्तु जीवसे स्वस्ति न
અહીંયા આગળ આપણે પોથીજીના મુખ્ય પૂજન બાદ આપણે અહીંયા આગળ આરતી પણ ઉતારવાની છે. સર્વે સંતો ત્યાં આગળ તે હાજર રહેશે અને
જય સદગુરુ સ્વામી પ્રભુ, જય સદગુરુ સ્વામી. સહજાનંદ દયાળુ સહજાનંદ પ્રભુ બંધુ કરજોડી ચરણો જય સદગુરુ સ્વામી. નિત્ય નિત્ય નૌતમ લીલા કરતા અવિનાશી, પ્રભુ કરતા અવિનાશી. કરશે મુખ આનંદ કરે મુક્તિ સુગમ કરે શ્રી. ઓમ જય સદગુરુ.
જઈ રહ્યા છે એનો મુખ્ય હેતુ શું છે, એના મુખ્ય કાર્ય શું છે, તે એમની જ સમિતિના એક સેવક
સૌથી પહેલાં તો સ્વામિનારાયણ સંસ્થા વડતાલ યાત્રા જે નીકળી છે એના વિશે તમને જાણકારી આપું તો આ પોથી યાત્રા.
એવું મહાન કાર્ય જેમને કર્યું છે. ત્યારે આવો અહીંયા આગળ
બ્રહ્મકુમારોને પણ મારા પ્રણામ. અહીં આગળ બહુ પહેલાં એ એની અંદર એ સૌથી પહેલો દિવસ હતો. એ દિવસે.
આજે શ્રદ્ધા મુખ્ય કાર્ય અમારે રિકેશભાઈ.
સરદાર ધામ યુવા સંગઠન દ્વારા આયોજિત સરદાર કથા અંતર્ગત આ પોથી યાત્રા વડતાલ મંદિરના પ્રાંગણમાં સ્વાગત કરતા આનંદ થાય છે. ખાસ કરીને વ્યક્તિગત રીતે વડતાલ સંસ્થાન વતી સમીરભાઈ, હિતેશભાઈ, પ્રિતેશભાઈ, રિકેશભાઈ વગેરે જેમણે જેમણે આ પોથી યાત્રાનો રથ ફેરવ્યો એમને અને સરદાર કથાના માધ્યમે યુવા સમાજને જાગૃત કરવાનો સંકલ્પ કર્યો છે એને આપણે એકવાર જોરદાર તાળીઓના નાદ સાથે વંદન કરીએ.
સરપંચ શ્રી હમણાં વાત કરતા હતા, મહિમા ના હોય, દૂર જઈએ તો એમ થાય કે આપણે તીર્થયાત્રા કરી આવ્યા એમ. એટલે આ ચરોતર, ચરોતરમાં કરમસદ એટલે અહીંયા જ એમ, એટલે દૂરથી આવે એ કરમસદ જાય, નજીક હોય એને એમ થાય કે અહીંયા. આપણું લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ રોટરી દ્વારા સન્માન હતું. એ સન્માન સરદાર મેમોરિયલ હોલમાં હતું. મને ખુદને આશ્ચર્ય ત્યારે થયું કે જ્યારે સરદાર પટેલ સાહેબની જીવનમાં ઉપયોગી લીધેલી સ્મૃતિઓ ત્યાં ચારેકોર દીર્ઘાની અંદર ગોઠવેલી છે. હું તમને આશ્ચર્ય થાય એવી વાત કહું, એ જે સરદાર પટેલ સાહેબ જે વસ્તુઓનો ઉપયોગ કરતા હતા એમાં જે વસ્તુઓ મૂકવામાં આવી છે એમાં સૌથી પહેલી પુસ્તકો છે, અને એ પુસ્તકોમાં સૌથી પહેલું પુસ્તક વચનામૃત છે. તમે ત્યાં જાઓ તો આજે મૂકેલું, મને ખુદને એવું થયું, હા, એ ગ્રંથો મૂકેલા છે જે એમના સાથે રહેલા છે. કરમસદના હરિભક્તો ઘણા છે, એ લોકો લગભગ ઉત્સવ પહેલા વડતાલ આવ્યા હતા, એ એવું કહેતા કે એમના મધર આંગળી પકડી એ ચાલીને, ત્યારે તો કરમસદથી ચાલીને અવાતું, તો ચાલીને અવાતું તો આજે ચાલીને અવાય, પણ આજે હવે ના અવાય. અવાય? આજે તો ગાડીઓ થઈ ગઈ તોય નથી જતા. પણ એ વખતે ચાલીને આવતા તો એમની આંગળી પકડીને સરદાર વલ્લભભાઈ પટેલ વડતાલ આવતા. સરદાર ગાથામાં સ્પષ્ટ ઉલ્લેખ છે, એકાદશી કરતા, આરતી સ્તુતિ કરતા, અને યુવાનમાં જે સંસ્કાર પડવો જોઈએ, જે વારસો આપણો દ્રઢ થઈને ઉતરવો જોઈએ, એ વડતાલ મંદિરના પ્રાંગણમાં એમના સંસ્કારોનું ઘડતર થયું છે. અને બીજી એક વાત કહેતા આનંદ થાય છે કે જેમ સરદાર વલ્લભભાઈના સંસ્કારો સંપ્રદાયથી નવપલ્લવિત હતા, સરદાર કથાના વક્તા શૈલેષભાઈ એ પણ સ્વામિનારાયણના સત્સંગી છે. વાત ખરેખર જો દેશને, રાજ્યને, રાષ્ટ્રને સુરક્ષિત રાખવાની વાત આપણે કરીએ છીએ, પણ હું તો વ્યક્તિગત વાત કરું કે આપણે સુરક્ષિત રહેવું હોય ને, શાંતિથી જીવવું હોય ને, તમને રાષ્ટ્રે કાંઈ લેવા દેવા ન હોય તોય તમારે શાંતિથી જીવવું હોય તો સરદાર વલ્લભભાઈ પટેલના વિચારોની આજે પણ એટલી જ જરૂરિયાત છે જેટલી આઝાદી વખતે હતી.
કારણ કે એનું કામ યુનિટી ડેવલપ કરવાનું છે. સંગચ્છધ્વમ સંવદધ્વમ વેદમાં હતું, એ જીવનમાં સરદાર વલ્લભભાઈ લાવ્યા અને એણે બધાને એક રાખ્યા એટલે શાંતિથી જીવીએ, નકર આપણે એની યાર મતલબ ન રાખીએ. હવે એ તો એનું કામ હતું, કર્યું, પણ એ ત્યારેય જરૂરી હતું ને આજેય જરૂરી છે. ખાસ કરીને વડતાલવાસી શ્રી લક્ષ્મીનારાયણ દેવ, આ દેવળને ગયા નવેમ્બરમાં બસો વર્ષ પૂરા થયા. આખા દેશમાંથી, સંઘમાંથી, વીએચપીમાંથી, રાજકારણમાંથી મોટા મોટા લોકો અહીંયા આવ્યા, આશીર્વાદ લીધા. આજે આપણે સરદાર વાણી એની જ કથા સરદાર યુવા કથાના માધ્યમે સમગ્ર દેશમાં જાગૃતિનું કામ થાય અને પ્રેરણારૂપ કામ એ સરદાર યુવા સંગઠન દ્વારા થયું છે. ત્યારે લક્ષ્મીનારાયણ દેવના ચરણારવિંદમાં, હરિકૃષ્ણ મહારાજના ચરણમાં, આપણા આચાર્ય મહારાજ, આપણા ચેરમેન સ્વામી, આપણા વડીલ સૌ બાપુ સ્વામી, નૌતમ સ્વામી, જ્ઞાનજીવન સ્વામી, નિત્ય સ્વરૂપ સ્વામી વગેરે સૌ સંતો વતી આજે આપણે સરદાર યુવા કથાના આયોજકોને કોટી કોટી અભિનંદન આપીશું, શુભેચ્છાઓ આપીશું અને મહારાજને પ્રાર્થના કરીશું કે આ એમની યાત્રા છે એ ખૂબ સફળ નીવડે અને જાગૃતિની નવી મશાલ પ્રગટ થાય એવી પ્રાર્થના સાથે જય સ્વામિનારાયણ.
હવે.